ફાઇનલી ભાગી નીકળ્યા આપણે. અને વાહ જો કૂતરું લગભગ આવતું લાગે, આપણે વાહ દેખાઈ ગયું છે. તો નાહી ધોઈને નવરા થઈ ગયા, તો માથું વરાવવાનો ટાઈમ મને નથી મળ્યો. અને ડાયરેક્ટ આપણે મૂલેથી આવીને, કામેથી આવીને ડાયરેક્ટ ગુંથરી વાવવા ભાગી નીકળ્યા. જો આ ગુંથરી તમને બતાવી દઉં. જો આ વળી ઉજરી ગઈ છે, પણ એમાં એમાં શું થયું, થોડુંક હે ને દાંડું બાંધી ગયું છે, તો આપણે જાતા આવીને થોડીક બાકી રહી ગઈ હતી ને એ વાવી દઈ. થોડીક જાજી હતી એટલે એ બસ આટલી બધી છે, તો એ વાવવી પડશે આપણે હવે. આમ તો બાકી બધા જ ખેતરોમાં અત્યારે વવાઈ ગયા મિત્રો. તો આપણે વાવી દઈ. દીપ એટલો જ રહ્યો છે, જોઈ લે. દી હાથમાં વાયો છે ને. ઓહો, આમ અગાડી મારી અગાડી કૂતરા ઘણા બધા બાંધે છે હો. કાંક તો એ હે ને જુવાર હે ને તબડી નાખે કૂતરા. જો આમાં શોટ મૂકેલો હે, એટલે આમાં કોઈના ખેતરમાં ગરાય નહીં. ઓહો, કૂતરાને ધમાલ છૂટે છે હો. હવે એમાં એવું છે કે મને થોડુંક હે ને વાંચતા ઓછું આવડે છે, એટલે આ કોમેન્ટમાં શું લખેલ છે ને એ મને નથી ખબર. એની સ્ક્રીનશોટ પાડીને પછી વાંચી તો હું લઈશ. સ્ક્રીનશોટ પાડીને આમ હું વાંચીશ. અત્યારે તો લાઈવ ચાલુ છે એટલે વાંચવાનો મેળ નહીં આવે. જ્યાં બધા માંડવી પલળી ગઈ હતી આમાં, તો એ કાઢી ગયા માંડવી. અને હજી અમારે એક બાર વીઘાનું ખેતર છે, એમાં માંડવી છે ને હાવ પલળી ગઈ છે અને મગોટ ઉપર કાંઈ કાંઈ આવશે નહીં હવે. આવા હાલ થઈ ગયા છે એટલા માટે આપણા. તો આ મસ્ત બધી ઉજરી ગઈ છે ખોંતરી. હવે આપણું ખેતર આવી ગયું છે, તો એમાં જવાર વાવ દઈ કોંતરી. હૈડું હા, કોકના પારેલા આવી ગયા છે કૂતરા. આ આવી ગયું આપણું ખેતર. આમાં થોડીક વાવવાની છે, ક્યાંક ક્યાંક બાકી રહી ગઈ હોય ને એ, તો ક્યાં ક્યાં બાકી રહી છે ને એ આપણે જોઈ લઈએ. ગાવા કાંઈક ખાલા હોય છે, તમને બતાવી દઉં ખાલા.
જો આ રહ્યા ખાલા હે ને, આમાં વાવવી, અહીં ઉગી નથી થોડીક જુવાર. જો જગ્યા પર સુકાઈ ગઈ છે, જો અહીં ઉગી નથી, જગ્યા સુકાઈ ગઈ ને એટલે ઉગી નથી. એ તો વાવવી પડશે આપણે. હું તો ઘણી બધી હાર્યું છે અહીં, તો વાવ દઈ હવે. ન જ વાહ. તો અહીંયા હે ને આપણે જવાર વાવ દઈ. તો હાલો જવાર વાવ દઈ ફટાફટ. પેલા તો આપણે તીકમ છે, આ તીકમથી સાહ કરી નાખશું. તો અંદર તો એમ તો જગ્યા લીલી છે, બારી જ હુકાણી છે. આ ટેલર બેઠું ને ખરું હતું ને એટલી. ફટાફટ જવાર વાવ દઈએ આપણે લીટો કરીને. આ થઈ ગયો લીટો, વાંધો નહીં આવે. પછી વાવી દઈએ આપણે. તો હાલો ફટાફટ વાવી દઈએ જુવાર. ખાતર ફેરવેલી છે અસલની. જો આ રહ્યું કાંક જબલું છે. આ થઈ ગયો લીટો, ફટાફટ લીટો કરી નાખ્યો હવે. અટલી કાંક વાવવાની હોય છે આ જુવાર. આ વવાઈ ગઈ. તો એવો છે ને એક સાહ વડો બધોથી છે, તો ત્યાં આપણે વાવવા જવું જોશે. કંઈ દાંતિયાની જરૂર પડી નહીં, આમનામ માથું વરાવી નાખ્યું. તો આ તો થોડી થોડી જ છે, પેલા છે ને જાજી છે ને એ વાવી આવું તો અહીં તો પછી વાવી જાય. હજે તો આમ ઓપનર હાલો, જો ઓલી સાઈડ છે ને ઓપનર ને ફેસર હાલે છે. તો આપણે કાલે આપણા ખેતરે થ્રેસર હાલવા આવે છે, ત્યાંનો કાંક એકાદો બ્લોક બનાવી નાખશું. આમ તો ટાઈમ મળ્યો તો ટાઈમ મળ્યો ને તો થ્રેસરનો બ્લોક બનાવવાનો હોય ને, ત્યાં તો મારી પાસે પલળી ગઈ હતી ગોઠણે ગોઠણે, તો ખેતરમાં પાણી હતું. રાતનો જે મેં વર્યો હો ને એ કાણી ગયો ફૂલ બાકા શીખી રાતી બોલાવ નાખી. અહીં ક્યાંક છે ને જુએ નથી ઉગી. જો આ હાર છે ને એમાં ઉગી નથી, અગાડી ઉગી નથી ને તો ત્યાં જઈ હાલો. તો તે દી હે ને આમાં ગારા જેવું ખેતર હતું ને દાંડું બાંધી ગયું હતું, ઉગી જ નહીં. જાય બાકી છે. જો આ રહ્યું નથી ઉગી.
તો આપણે વાંસી સેટ લીટો કરવો પડે છે હવે. તો ફટાફટ વાવી નાખી જુવાર હવે. પેલા મામાના મંદિરે જતા આવી, પછી જુવાર વાવી દે. તો હાલો, મંદિરનું કામ પેલા કરી નાખી, પછી તો આ જુવાર વાવવાની છે આપણે. હમણાં ગયો નથી મામાના મંદિરે હું કોઈ દી, કેમ કે આમ કામ ધંધામાં હે ને સાત વાગી જતા હોય, પછી અંધારાનું જાવ નહીં. જો આ માંડવીના ઢગલા બધા આ બાજુ નવરા થઈ ગયા છે. જો આમ ઢગલા પડ્યા છે, તો આપણે વાળ વરી ખરાબ થઈ ગયા. જો આટલું હે બે વીઘાનું ખેતર. પરવા તો જીરું વાવ્યું હતું, ખૂબ ઠાવકું હતું, ફૂલ બાકા શીકી બોલાવી દીધી હતી. તો બે વીઘાનું ભાગ્યું હે ને, તો એમાંથી કેટલા રૂપિયા વધ્યા ખબર છે? વીસ ત્રીસ હજાર રૂપિયા જેટલા વધ્યા હતા. એટલે મજૂરી કાંઈ એમાં આવી નહોતી. કદાચ ભાગ્યું ન હોય ને તો એમાંથી ખૂબ ઠાવકા પૈસા વધે હો જીરામાંથી. તો આ બસ આવી ગયું મામાનું મંદિર, જાજુ સેટું નથી. જો અહીંયા જ છે મામાનું મંદિર, લીમડા આડું. તો આ કાંક બારિયાધાર છે મિત્રો, ત્યાંથી થોડુંક સેટું છે. હનુમાનધાર મારી પાછળ છે, બારિયાધાર આ બાજુ છે, અને જામ રાવલ આથી આમ ત્રણ ચાર કિલોમીટર ચેટું છે જામ રાવલ. આ સીમનું નામ છે માધધાર. તો ઘેડ વિસ્તાર આ ઓલી બાજુ છે, શેઠ ઓલી સાઈડ ઘેડ વિસ્તાર છે. ઘેડ વિસ્તારમાં છે ને થોડીક જમીનો ખરાબ છે, ખારસ થવા માંડી છે દરિયાના લીધે. કેમ દરિયો નજીક છે ને તો ખારું પાણી બોર ગાર્યું ને ખારું પાણી આવી જાય. સો ફૂટ બોર ગારી એટલે સીધું પાણી બાકા ચીકી. મામાદેવના દર્શન કરી લઈ, પછી આપણે જાહું જવાર વાવવા. આ મામાનું મંદિર આવી ગયું, જે ધજા દહક દીઠા આપણે ચડાવી નથી. મંદિરે તો મૂકી ગયો હું ધજા, પણ ટાઈમ મળ્યો નથી. જો કૂતરાને એમ લાગે કે રોટલા લઈ આવ્યો, પણ રોટલા નથી લઈ આવ્યો. પેલા મામાદેવનું દર્શન કરી લઈ. આ મંદિર આવી ગયું છે.
તો મિત્રો, મામાદેવના દર્શન. તો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. હાલો તો હું હાલે?
કાંઈ નહીં, માંડવી ના હાલે તમારે.
હાલે.
કાઢી.
આજ ઓપનર ના આવીને બગાડી ગયા.
ત્યાં પડી ત્યાં.
ક્યાં?
હા, એ પડી છે.
ક્યાં બાજુમાં
હા.
એ ક્યાં જવાનું હોય? કેસર વાળો આવવાનો હતો હવે.
કોકના કાકા માન્ય નવી જ મળી ના આવે. હાવ નવી પડે, આ કસરાને પડી રહે.
હવે ફેશન કરી લીધું ને. માંડવી હાર નાખી. આજ તો મૂલો વયો રહ્યો હતો હું.
કેમ?
આંબાર આંબા.
મારે ઓલા ટેલર આવા ઠલવી.